ખેડૂતોને પરેશાન કરવા માટે નવું ગતકડું કાઢ્યું છે અને તે ગતકડું છે પાકનો સેટેલાઇટ સર્વે, જે ખેડૂતો માટે માથાનો દુખાવો બન્યો છે. સેટેલાઇટ સર્વેથી જમીન માપણીની બાબતનો હજુ સુધી અંત નથી આવ્યો, ત્યાં પાકના સર્વે થવા લાગ્યા છે અને તેમાં પણ બધું લોલમ લોલ જ ચાલે છે. ખેડૂતે પાક વાવ્યો હોવા છતાં સર્વેમાં નથી બતાવતો અને ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવવા પર ખેડૂતોના ખેતરમાં પાકનું વાવેતર થયું જ ન હોવાના મેસેજ આવે છે અને રજીસ્ટ્રેશન કેન્સલ થઈ જાય છે. જુનાગઢ પછી હવે ક્યાં ખેડૂતો સાથે આવું થયું જોઈ લો. સેટેલાઇટ સર્વેમાં ગોલમાલ, ખેડૂતો પરેશાન. પાકના વેચાણ માટે કરેલા રજીસ્ટ્રેશન થયા રદ. સિસ્ટમના પાપે હવે ધંધે લાગ્યા ખેડૂતો. થોડા સમય પહેલા જ જુનાગઢ જિલ્લાના માંડણપરા ગામે ટેકાના ભાવે ખરીદી નહીં થઈ શકે, તમારા ખેતરમાં ચણાનું વાવેતર નહોતું તેવા મેસેજ મળ્યા હતા, જેથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. તેવામાં હવે સેટેલાઇટ સર્વેની ગોલમાલનો ભોગ મોરબી જિલ્લાના ખેડૂતો પણ બન્યા છે, જેમના પણ ટેકાના ભાવે પાકના વેચાણ માટે કરેલા રજીસ્ટ્રેશન રદ થયા છે. એક બે ખેડૂતને રજીસ્ટ્રેશન રદ થયાનો મેસેજ મળે તો વાત સમજાય, પરંતુ આ સંખ્યા હજારોમાં હોય તો સ્વાભાવિક રીતે સર્વેમાં ગોલમાલ થઈ છે. અમારી ટીમ મોરબીના હરપટિયારી ગામે પહોંચી તો અહીં મોટી સંખ્યામાં ખેડૂતો મળી આવ્યા, જેમણે રાયડા અને ચણાનું વાવેતર કર્યું હતું અને ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ આ તમામ લોકોના રજીસ્ટ્રેશન રદ થયા છે. કારણ તમે ખુદ ખેડૂતને મળેલા મેસેજમાં જુઓ, જેમાં લખ્યું છે કે ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં નોંધણી મુજબનો જે તે પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિન 3માં આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રીને રજૂ કરો. હવે ખેડૂતોએ એક પાક કાઢીને બીજા પાકનું વાવેતર કરી નાખ્યું હોય ત્યારે પુરાવા ક્યાંથી આપે? છતાં આ મુદ્દે ખેડૂતો શું કહે છે સાંભળો.
19/2/2024માં 25માં ઓનલાઈન અરજી કરી હતી ચણા માટેની, ટેકાના ભાવે ખરીદી માટેની. અને અત્યારે હમણાં મેસેજ આવ્યો 10એક દિવસ પહેલા કે તમારા સેટેલાઇટમાં જોતા તમારા ખેતરમાં ચણાનું વાવેતર કરેલ નથી એ રીતનો, એટલે તમારી અરજી રદ થાય છે. જો કાંઈ વાંધો હોય તો વાંધા અરજી દેવી દિવસ 3માં. 3 દિવસમાં મેં અરજી આપી દીધી, બધું આપી દીધું, પણ હજી કોઈ જોવા આવ્યું નથી. અને ખરેખર મારા ખેતરમાં ચણાનું વાવેતર છે જે અહીં દેખાઈ રહ્યું છે. અને આવા તો મારા ગામમાં ઘણા કેસ બન્યા છે કે ખરેખર જેને ચણા અને રાયડાનું વાવેતર કરેલું હોવા છતાંય એને એની અરજી રદ કરેલ છે.
સાહેબ, પહેલો પ્રશ્ન એ છે, સેટેલાઇટ વાળા રહ્યા, સેટેલાઇટ કરે ક્યારે કરે એ તો ખબર જ નથી પડતી. જો રવિ પાકમાં સેટેલાઇટ કર્યું હોય તો એ સેટેલાઇટ કર્યું હોય ને તો રવિ પાકમાં રાયડો, આ ચણા જે વાવે તો હોય ને આવું જોઈએ. આમાં એવું મેસેજમાં આપ્યું તમારા પાડામાં રાયડો વાવેલ નથી, બરોબર? તો આ હકીકત હાલો મારા પાડામાં મારે સર્વે નંબર જોવા કે રાયડો વાવેલો છે, તો કા સેટેલાઇટ ખોટું કા સેટેલાઇટના માણસો ખોટા હોય.
એક ખેડૂતનું રજીસ્ટ્રેશન રદ થાય, 2, 5 કે 25, 50ના રજીસ્ટ્રેશન રદ થાય તો વાત સમજાય, પરંતુ મોરબીમાં તો ટેકાના ભાવે વેચાણ માટે 13,154 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, જેમાંથી 5,991 ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા. અને આ વાત અમે નહીં પરંતુ ખુદ ખેતીવાડી અધિકારી કહે છે, જેમની પાસે આંકડા છે. તેમાં પણ સૌથી વધુ ટંકારા તાલુકામાં ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા. જો કે આ મુદ્દે જ્યારે અમે ખેતીવાડી અધિકારી સાથે વાત કરી તો જાણવા મળ્યું કે 3 દિવસમાં જે ખેડૂતોએ વાંધા અરજી કરી છે તેમની સમસ્યાનું સમાધાન અમે કરીશું.
જેને પણ જે ખેડૂતોના ચણા અને રાયડામાં પણ જે લોકોએ અરજી કરી હતી અને સરકારશ્રી તરફથી જે સેટેલાઇટ ઇમેજો મેળવેલી છે એમાં ન દેખાવાને કારણે અથવા તો એમાં ખરાઈ ન થવાને કારણે જે રજીસ્ટ્રેશન રદ થયા છે, જેનું અમને ઇન્ટિમેશન ડિપાર્ટમેન્ટ તરફથી મળેલું છે અને અમે એ યાદીઓ ગ્રામ સેવકોને સાદર કરેલી છે, જેથી કરીને ગ્રામ સેવકો લોકલ કક્ષાએ વેરીફાઈ કરી શકે કે જેથી સેટેલાઇટની જે એરર આવી હોય એને કારણે જે ખેડૂતો કોઈ ખેડૂત વંચિત ન રહી જાય એ માટે અમે સરકાર તરફથી અમને યાદી મળી છે ખાતા તરફથી અને અમે નીચે ગ્રામ સેવકોને આપેલ છે, જેથી કરી એમની ખરાઈ થઈ શકે અને વાવેતર કર્યું હોય તો એનું પાછું રિસ્ટોર થઈ જશે.
સરકાર ટેકનોલોજીનો ઉપયોગ કરે તેનાથી કોઈને વિરોધ ન હોય, પરંતુ નવા નવા અખતરા સરકાર કરે અને ભોગવવું ખેડૂતોને પડે તે ક્યાંનો ન્યાય છે? ત્યારે સવાલ એ થાય છે કે સરકારના કારણે ખેડૂતોને ક્યાં સુધી રજળપાટ કરવાનો? સર્વે એજન્સીની ભૂલ અને ખેડૂતોને કચેરીઓના ધક્કા ખાવાના? શું ખેડૂતો પાકનું રજીસ્ટ્રેશન કરાવે તેના પર સરકારને ભરોસો નથી? સેટેલાઇટ સર્વેના નામે સરકાર કોને પધરાવી રહી છે લાખો રૂપિયા? સવાલો તો અનેક છે, પરંતુ અહીં ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીનો મુદ્દો સર્વોપરી છે. ત્યારે જોવાનું એ રહેશે કે સેટેલાઇટ સર્વેની આ બબાલમાંથી ખેડૂતોને ક્યારે મુક્તિ મળે છે. Harnish Joshi, VTV news, Tankara.